પારડી હાઇવેથી LCBએ દારૂ ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો. આઠ લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત, ચાલક અને ક્લીનરની કરી ધરપકડ. વલસાડ એલસીબી પોલીસે દારૂની હેરાફેરી કરતો પિકઅપ ટેમ્પો ઝડપી આઠ લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સેલવાસથી ગેરકાયદેસર દારૂ ભરેલો પિકઅપ ટેમ્પો સુરત તરફ લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે બાતમીના આધારે પારડીથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વલસાડ એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં ફરતી હતી ત્યારે પિકઅપ ટેમ્પો નંબર એમપી ચાલીસ જી સત્તાવીસ વીસમાં સેલવાસથી ગેરકાયદેસર દારૂ લઈ પલસાણા સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી, જે આધારે પોલીસે પારડીમાં પીછો કરીને ઠોસર હોસ્પિટલ સામે હાઈવેના સર્વિસ રોડ પરથી ટેમ્પાને ઝડપી પાડ્યો હતો, જે ટેમ્પામાં કુલ બે હજાર ચારસો ને અડતાલીસ દારૂની બોટલો, જેની કિંમત રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર ચારસો ને એંસીનો દારૂ હતો. સાથે જ પિકઅપ ટેમ્પો મળી કુલ્લે રૂપિયા આઠ લાખ ઓગણસિત્તેર હજાર ચારસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી ટેમ્પો ચાલક પ્રવીણ ઉર્ફે લોટન સુરેશભાઈ પાટીલ, ઉંમર વર્ષ પચાસ, રહે સન સિટી રો હાઉસ, ડિંડોલી, સુરત અને ક્લીનર વિજય ઉર્ફે નાના નામદેવ પાટીલ, ઉંમર વર્ષ છેતાલીસ, રહે ગ્રીન પાર્ક સોસાયટી, કામરેજ, સુરતને ઝડપી પાડ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો ગણેશ બાબુરાવ પવાર, રહે પલસાણા, સુરત તથા તેનો માણસે મોકલ્યો હતો, જેથી પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ શરૂ કરી છે.